Hello friends, good morning. કેમ છો બધા? આજની સવાર કૃષ્ણાની નજરે. તો આજ જે કે સવારે ઉઠીને જોયું તો કુંડામાં કેટલા મસ્ત ફૂલો ખીલેલા હતા. તે જોઈને તો મનને એટલી શાંતિ મળી. આ મારા કાકાના ઘરે રોપેલા છે મારા ભાઈએ. એને બહુ શોખ છે ફ્લાવરનો. તો આ તમે જોઈ શકો છો કેટલા મસ્ત છે. વ્હાઈટ, ઓરેન્જ, પિંક, જાત જાતના ફૂલ છે અને હજી તો ખીલશે. કેટલા મસ્ત છે. અને આજનું વાતાવરણ બી મસ્ત છે. થોડું વાદળ, થોડો તડકો, મસ્ત છે આજનું વાતાવરણ. કશે ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકીએ એવું વાતાવરણ છે. તમે ક્યાં ફરવા જવાના આ વરસાદની મોસમમાં, તે કોમેન્ટ કરીને જણાવજો. અમે તો અત્યારે જવાના છે DharmpuR. આ ધરમપુરનો ગેટ છે, જુઓ. ત્રણ દરવાજા, ત્રણ દરવાજા ધરમપુરની શાન. અત્યારે પાછું એનું પેલું રંગ થયો છે વ્હાઈટ અને મસ્ત લાગે છે. જુઓ તમે કેટલો મસ્ત છે. ત્યાંથી પછી અમે જવાના છે માર્કેટ. માર્કેટમાં જઈને જોઈએ કંઈ આળીમ કે એવું કંઈ આવ્યું હોય તો લેતા જઈએ. અને આ જુઓ પેઇન્ટિંગ, વારલી પેઇન્ટિંગ કેટલી મસ્ત છે. આ ધરમપુરની શાન, આદિવાસી કલ્ચર, મજા આવે, કેટલું મસ્ત છે. આઈએસએમ હાઈસ્કૂલ, આખી દિવાલ પર વારલી પેઇન્ટિંગ છે. આ જુઓ તમે. તમારું કયું સિટી છે કોમેન્ટ કરીને જણાવજો. આ DharmpuR જુઓ કેટલું મસ્ત છે. અત્યારે તો ચોમાસાની સિઝનમાં તો એટલું મસ્ત વાદળ પણ દેખાય. આ બધી શોપ, અમે નાના હતા ત્યારથી આ બધી શોપ, હવે તો બહુ ડેવલપ થઈ ગયું છે. પહેલાં તો એટલી બધી શોપ પણ નહીં હતી. અત્યારે તો બહુ ઘણું ડેવલપ થઈ ગયું હવે. અને આ જુઓ મંદિર કેટલું મસ્ત છે. આ રાજા રજવાડાની ઇમારત હતી, પણ એમાં હવે લક્ષ્મીનારાયણનું મંદિર બની ગયું છે. પણ મસ્ત છે, આમ સારું લાગે. આ જૂની પુરાણી ઇમારતો, કેટલા વર્ષો જૂના ઘરો છે જે સચવાઈ રહ્યા છે. પછી અમે માર્કેટમાં ગયા. જ્યાં જુઓ ત્યાં કેટલી મસ્ત શાકભાજીઓ હતી, તાજી તાજી રીંગણા, બટા રીંગણા સોરી બટાકા કાં કે તુરિયા, મરચાં. અને આ તો જો મારી ફેવરેટ આળીમ. તમને માંથી કોને કોને ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. હું તો સ્પેશિયલ આના માટે જ ગઈ હતી કે મળી જાય તો લઈ લેવાની એમ.
બહુ મોંઘી. તમારે શું પ્રાઇસ છે? તમારા બાજુ આને શું કહેવામાં આવે છે તે કોમેન્ટ કરીને જણાવજો. કાકડી પણ મસ્ત હતી, ઘરના હતા રીંગણા પણ, તુરિયા પણ. અને આજે તો જ્યાં જોઈ ત્યાં આળીમ જ આળીમ હતી બધી જગ્યાએ. અને ભાવ તો એટલો ટાઈટ ને કે આખું માર્કેટ ફરવા ફરતા ફરતા જોયું તો જ્યાં જોયું ત્યાં આળીમ જ હતી. કોઈ જગ્યાએ સો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા. અને આ જો ટામેટાં, ગુવાર પણ કેટલા ફ્રેશ, સરગવાની સિંગ. અને જો પાછી આળીમ, જ્યાં જુઓ ત્યાં આળીમ જ આળીમ. આજે તો જાણે કે આળીમનો મેળો ભરાયેલો હતો અને ભાવ તો બહુ જ ટાઈટ હતો. જાણે કે આળીમનો મેળો ભરાયેલો હતો અને ભાવ તો બહુ જ ટાઈટ હતો. અને પછી અમે મકાઈ લેવા માટે ગયા, કારણ કે પાર્થુની ફેવરેટ છે મકાઈ. તો પછી અમે મકાઈ લીધી. અને કાચી છે કે પાકી તે જોયું અને પછી મકાઈ લઈ લીધી. મકાઈ લીધી ત્યાં પણ તેની બાજુમાં પણ એક માસી લઈને બેઠા હતા આળીમ. ત્યાં ભાવ પૂછો તો ત્રણસો રૂપિયા. આળીમ તો રાજા બની ગયો છે હવે તો અત્યારે તો માર્કેટનો. અને બાજુમાં શોપ હતી રમકડાની, જે છોકરાઓને બહુ ગમે. આખી દુકાન ભરેલી મસ્ત. અને પછી ત્યાંથી અમે ગયા પાણીપુરી ખાવા માટે. પાણીપુરી ખાવ પાણીપુરી તો ખાવી જ પડે. હવે માર્કેટ જાય એટલે પાણીપુરી ખાઈ મસ્ત તીખી, મસ્ત ચટાકેદાર. એક પ્લેટ પાણીપુરી ખાધી અને પછી ત્યાંથી અમે નીકળી ગયા કે હવે તીખું ખાધું છે તો પછી થોડું આમ કંઈ બીજું શેક પીએ પી લઈએ એમ કરીને પછી ત્યાંથી અમે શેક પીવા માટે ગયા. તો ચાલો શેક પીવા. કોને કોને ભાવે છે? મેં તો બદામ શેક મંગાવ્યો છે. તો હવે બદામ શેક પીએ અને પછી ઘરે જઈએ. ઘરે જઈને આળીમનું શાક બનાવીએ અને પછી ખાઈએ. જો આ તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તો મળીએ આપણે પછી ફરીથી બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.